બાલદામાં ટ્રેક્ટર પાછળ દંપતીનું બાઇક ઘૂસી જતા પતિનું મોત, જ્યારે પત્ની ગંભીર રીતે ઘાયલ. શેરડી ભરેલું ટ્રેક્ટર અડધું માર્ગ પર કોઈપણ સિગ્નલ વિના ઊભું હોય જેથી બની ઘટના. પારડીના બાલદા ગામની હદમાંથી પસાર થતા નાના પોંડા રોડ પર આજરોજ વહેલી સવારે કોઈપણ સિગ્નલ વિના એક શેરડી ભરેલું ટ્રેક્ટર ઊભું હતું, જેના પાછળ નોકરીએ જતા બોરલાઈના દંપતીની બાઇક ધડાકેભેર ઘૂસી જતા પતિનું કરુણ મોત નીપજ્યું છે, જ્યારે પત્ની ગંભીર રીતે ઘાયલ બની છે. પારડી તાલુકાના કુંભારિયા બોરલાઈ ગામે મોટા ફળિયા ખાતે રહેતા વિનોદભાઈ સુક્કરભાઈ પટેલ, ઉંમર વર્ષ 58, તેમની પત્ની લક્ષ્મીબેન વિનોદભાઈ પટેલ, ઉંમર વર્ષ 46 સાથે પોતાની પેશન બાઇક નંબર GJ 15 BD 9277 પર સવાર થઈ શુક્રવારની વહેલી સવારે નોકરી પર જવા ઘરેથી નીકળ્યા હતા. ત્યારે લગભગ 6:30 એક વાગ્યે શેરડી ભરેલું વગર નંબરનું ટ્રેક્ટર, જેના ટ્રોલી નંબર GJ 15 YY 5896ના ચાલકે કોઈ કારણસર ટ્રેક્ટરને બાલદા નાના પોંડા રોડ પર અડધું અને અડધું રોડ નીચે રહે તે રીતે ઊભું રાખ્યું હતું. ત્યારે બાઇક પર જતા વિનોદભાઈએ ઊભેલું ટ્રેક્ટર સમજી ન શકતા ટ્રેક્ટર પાછળ ધડાકેભેર ઘૂસી ગયા હતા, જે અકસ્માતમાં વિનોદભાઈ અને તેની પત્ની લક્ષ્મીબેન ગંભીર રીતે ઘાયલ બનતા 108 મારફતે પારડી મોહનદાળ હોસ્પિટલ લઈ જવાયા હતા, જ્યાં ફરજ પરના તબીબે વિનોદભાઈને મૃત જાહેર કર્યા હતા. જો કે ગંભીર રીતે ઘાયલ બનેલ લક્ષ્મીબેન હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. આ મામલે પારડી પોલીસ મથકે ફરાર થયેલો ટ્રેક્ટર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી પોલીસે પીએમ કરાવી વધુ કાર્યવાહી હાથ ધરી છે.